ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ પૂરજોશમાં ચાલી રહ્યા છે, ત્યારે સુરતની ચોર્યાસી વિધાનસભા બેઠક કે જ્યાં કોળી મતદારોનો પ્રભુત્વ છે, ત્યાં કોંગ્રેસ દ્વારા કોળી આગેવાન એવા કાંતિ પટેલને મેદાન ઉતારતા તેમને મળી રહેલા જન સમર્થનને જોઈ તેઓએ G twenty four news સમક્ષ પોતાનો જીતનો દાવો પણ કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણી બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને હવે ફક્ત રાહ જોવાઈ રહી છે પહેલી તારીખની. ત્યારે અત્યારે આપણે ચોર્યાસીના કોંગ્રેસના ઉમેદવાર શ્રી કાંતિભાઈ પટેલ સાથે છીએ. શું કહી રહ્યા છે કાંતિભાઈ સાહેબ, આપણે તેમને મળીએ. જે નમસ્કાર કાંતિભાઈ, જે રીતે અત્યારે જય જયકાર થઈ રહ્યો છે ચારો તરફથી અને લોકો પરિવર્તનની માંગ કરી રહ્યા છે, શું કારણ છે?
હું આપના માધ્યમથી તમને જણાવવા માગું છું અને લોકોને પણ જણાવવા માગું છું કે ખૂબ લાંબા ગાળા પછી ભારતીય જનતા પાર્ટીના સત્તાવીસ વર્ષના ખૂબ લાંબા ગાળાના શાસન બાદ આ પ્રજામાં ખૂબ મોટો રોષની લાગણી ઊભી થઈ છે અને જે રીતે લોકોને અભૂતપૂર્વ સમર્થન દેખાઈ રહ્યું છે આ વખતે, તે ખરેખર ખૂબ કાબિલ છે. અને સમર્થન એ એ દિશામાં જઈ રહ્યું છે કે આ વખતની સરકારમાં જે આઠમી તારીખે રિઝલ્ટ મળવાનું છે તેમાં સોએ સો ટકા હું માનું છું કે કોંગ્રેસની સરકાર ફોર્મ થવા જઈ રહી છે. લોકોનો આક્રોશ છે, લોકોનો લોકોને આ મોંઘવારીથી, આ બેરોજગારીથી ખૂબ ત્રાસ થયો છે. કોરોનામાં જે તકલીફોમાં તકલીફ પડી છે એને હેન્ડલ કરવામાં સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. એવા ઘણા કારણો છે. આ પરપ્રાંતિયો જે છે, અસંગઠિત કામદારો છે, એને એની એની જે તકલીફો છે, એની જે વેદના હતી એ આજે આ આ ઇલેક્શનના માધ્યમથી લોકોને ઉજાગર કરવાનો એક મોકો મળ્યો છે. તો હું માનું છું કે એના પડઘા આવનાર ચૂંટણીમાં ચોક્કસ પડશે.
બીજું કાંતિભાઈ સાહેબ, આ વખતે ચોર્યાસી વિધાનસભાની અંદર જે રીતે કોળી સમાજમાં ટિકિટ નથી આપી તેનો પણ ઘોર વિરોધ છે, એનો સીધો ફાયદો તમને પડશે.
હું તમને એ વિસ્તારની ભૌગોલિક સ્થિતિથી હું પૂરેપૂરો વાકેફ છું. કાંઠા વિસ્તારના જે કોળી પટેલ જ્ઞાતિના છે કે ખલાસી જ્ઞાતિના છે કે અમારા ઓબીસી જ્ઞાતિના જે બીજા વર્ગો છે, એના તમામ પરિસ્થિતિથી, એમના પ્રશ્નોથી, એની ભૌગોલિક સ્થિતિથી હું વાકેફ છું. હું છેલ્લા પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી આ આ વિસ્તારમાં કામ કરું છું, જેના કારણે મને આ વિભાગની તમામ જે કંઈ પ્રશ્નો છે તેને તેનાથી હું માહિતગાર છું. આ વખતે જે ભારતીય જનતા પાર્ટીએ એમ ઝંખનાબેનની ટિકિટને સમર્થન આપ્યું નથી, એના લઈને સમગ્ર કાંઠા વિસ્તારમાં ખાસ કરીને કોળી પટેલોમાં ખૂબ મોટી નારાજગી છે, ખૂબ મોટો વિરોધ છે, ખૂબ મોટો સંઘર્ષ એ આવનાર ચૂંટણીમાં તમને દેખાશે. અને હું માનું છું ત્યાં સુધી એ તમામ મતોનું પરિવર્તન મારા મારે મારી મારા પક્ષે થશે એવી મને મને સો સો ટકા ખાતરી છે. એની
તમારા મતદારો માટે શું સંદેશો છે?
મતદારોને હું એટલી જ એક રિક્વેસ્ટ કરવા માંગીશ, ભારતીય જનતા પાર્ટી એકસો અડસઠ ચોર્યાસીના ઇલેક્શનમાં એમના જે ઉમેદવાર છે એને એની સામે જે નારાજગી છે અને એ અમારા માટે મત વિસ્તારથી બહારનો માણસ એમ કહેવું તો પણ ખોટું નથી. એમને આ પરિસ્થિતિ, આ વિસ્તારને બિલકુલ ભૌગોલિક જ્ઞાન નથી અથવા ભૌગોલિક પરિસ્થિતિ કે એના પ્રશ્નોથી વાકેફ નથી. ક્યારે આ વિસ્તારમાં એમણે કોઈ કામ કર્યું નથી અને મને ખબર છે કે આ વખતે એ એ લોકો એને જાકાર આપશે અને અમે સો ટકા વિજય નીવડશે એવી મને ખાતરી છે.
મિત્રો, આ હતા ચોર્યાસી વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કાંતિભાઈ પટેલ અને તેમને પૂરેપૂરો વિશ્વાસ છે, કારણ કે જે રીતે ભાજપે ઝંખનાબેનને ટિકિટ નથી આપી તેનો સીધો ફાયદો કાંતિભાઈ પટેલ મળશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન પ્રશાંત પટેલ સાથે સુરત.